નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભાસ્કરપરા ગામના આવેલ વિહોત માતાની જગ્યા પાસેથી જુગાર રમતા સાતને ઝડપી લેવામાં આવ્યા. શકુનીઓ ગંજી પત્તા વડે જુગટું રમી રહ્યાની બાતમી મળતા લખતર પોલીસ દ્વારા શકુનીઓને દબોચી લેવામાં આવ્યા. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ Lakhtar taluka police sub inspector N Dabhi, Dilipbhai Ajan, Aniketsinh Sisodiya, મનોજભાઈ સહિતનો સ્ટાફ લખતર તાલુકાની અંદર પેટ્રોલિંગ કરી રહ્યો હતો, ત્યારે પોલીસ સ્ટાફને ખાનગી રાહે બાતમી મળી હતી કે ભાસ્કરપરા ગામમાં આવેલ વિહોત માતાજીના મંદિર પાસે જાહેરમાં અમુક લોકો ગંજી પત્તા વડે જુગાર રમી રહ્યા છે. આથી પોલીસ સ્ટાફ દ્વારા બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રોહિત કુકડિયા, જગદીશ સોલંકી, ચમન રેથડિયા, વાસુદેવ કુકડિયા, મફાભાઈ ઓગણિયા, નટુભાઈ લોરિયા, ઇકબાલ સિપાઈને કુલ રોકડ રકમ 14,210 સાથે ઝડપી લઈ લખતર પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યા હતા. સાથે આરોપી સામે લખતર પોલીસ સ્ટેશનની અંદર જુગાર ધારા કલમ મુજબ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે કેસ દાખલ કરવામાં આવતા તપાસ લખતર પોલીસ સ્ટેશનના અને વિઠ્ઠલગઢ બીટ પોલીસ અધિકારી દિલીપભાઈ અજાણા દ્વારા આ તપાસ હાલમાં ચલાવવામાં આવી રહી છે.